બોલો બાલાજીની.
જય સ્વામિનારાયણ, જય બાલાજી, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ 5/1/2024ના બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશનનું અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ રોજના જેમ શરૂ થઈ ગયું છે. અન્નદાન મહાદાન, જન સેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી અન્નદાન એ જ મહાદાન, જન સેવા જ પ્રભુ સેવા. આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, શાક રોટલી. આજે રજાનો દિવસ છે, રવિવાર છે, એટલે ટ્રાફિક છે. અત્યારે આપણું રોજના જેમ આસ્તે આસ્તે જમણવાર શરૂ થઈ ગયું છે, પ્રસાદી શરૂ થઈ ગઈ છે. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાને માને છે. બાલાજી ગ્રુપ અત્યાર સુધી જનસેવા માટે ઘણી સેવા કરી લીધી છે. બાલાજી ગ્રુપે કોરોના કાળમાં જેની ઘરે કોરોના હોય એની ઘરે 1.5 મહિના સુધી ટિફિન સેવા આપેલ હતી. ઘરે ઘરે જઈને ટિફિન અમે આપતા હતા. કોરોના હોવા છતાંય અમારા બાલાજી ગ્રુપના મેમ્બરો ભગવાનને આગળ રાખીને કોરોનાવાળાને ઘરે જ આપણે ટિફિન દેવા જતા, છતાં પણ ભગવાને એક પણ બાલાજી ગ્રુપના સભ્યો જે કાંઈ હતા ઘરે ઘરે જતા હતા, તોય પણ કોઈને પણ આ ચાવા દીધી નથી. આ સાચી સેવા છે. બીજું, બાલાજી ગ્રુપે કોરોના કાળમાં 9 મહિના સુધી બાલાજી ગ્રુપની ઓફિસે એસએમસીના સહયોગથી, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગના સહયોગથી વેક્સિન સેન્ટર એટલે રોજની ઓછામાં ઓછી 500 500 વેક્સિન આપણે લોકોના મારતા. એમાં પણ 500 500 માણસની લાઈન લાગતી હતી. કોમ્પ્યુટરવાળા પણ આપણા ચાર ચાર કોમ્પ્યુટર આપણા નાના નાના છોકરાઓ હતા, એને પણ ભગવાન ભરોસે બધા એના વાલીઓ મોકલતા, કોમ્પ્યુટરમાં બેસતા. ત્યારે પણ કોરોનાની મહામારી ઘણી હતી, છતાંય એમાં પણ કોઈને આટલી આંચ ભગવાને આવવા દીધી હતી. આજ મિત્રો બાલાજી ગ્રુપની સેવા સાચી છે. બાકી આયુષ્યમાન કાર્ડ ઓછામાં ઓછા 50,000ની આસપાસ તો આપણે આયુષ્યમાન કાઢેલા હતા, એમાં પણ ખૂબ ટ્રાફિક થતો હતો. બીજું ઈશ્રમ કાર્ડ, એ પણ આપણે 20થી 25 હજાર કાર્ડ ઓછામાં ઓછા આપણે ફ્રી ઓફમાં બાલાજી ગ્રુપે કાઢી દીધા હતા. આજ બાલાજી ગ્રુપની સેવા. બીજું પીએમ વિશ્વકર્મા, એમાં રાતના 3-3 વાગ્યા સુધી બાલાજી ગ્રુપના સર્વે સભ્યો રાતના 3-3 વાગ્યા સુધી જાગીને બધા એના પીએમ વિશ્વકર્માના દરજીકામના ફોર્મ ભરેલા હતા. અમરોલી સમાજ, એમાં પણ આપણા સમાજના લોકોના બધાને આપણે જઈને સંચાના ફોર્મ ભરેલા હતા. વરાછા સમાજમાં જઈને આપણે ફોર્મ ભરેલા હતા. બાલાજી ગ્રુપના દરેક કારોબારી સર્વે સભ્યોએ આપણું જાતે કોમ્પ્યુટર લઈને. આવી તો અન્ય સેવાઓ છે. બાલાજી ગ્રુપ આજે 12 વર્ષથી ઓફિસ ધરાવે છે, અહીંયા 15 વર્ષ અહીંયા, અને અન્ય સેવાઓ કરે છે. આજથી 10, 12, 15 વર્ષ પહેલાં જ્યારે ગવર્મેન્ટે કબજા રસીદના જે મકાન હતા એમાં ઇમ્પેક્ટ ફી માટેના ફોર્મ આપણે ભરેલા હતા. એ સમયમાં આજથી 12, 13 વર્ષ પહેલાં એની પણ સેવા આપેલ હતી. ઉકાળા વિતરણ કાર્યક્રમ કરેલા હતા. અને બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવા માને છે, સેવા કરે છે, સારા દિલથી સેવા કરે છે. અમારે બાલાજી હનુમાનનો અમારા પર બધા ઉપર હાથ છે મોટો, અમને કોઈ જગ્યા તકલીફ પડવા દેતા નથી. અને હજુ પણ સ્વર્ગરથની સેવા ચાલુ છે. આપણે ટૂંક સમયમાં આપણે સમૂહ લગ્ન પણ આવી રહ્યા છે. સમૂહ લગ્ન પૂરું થયા પછી જો ભગવાનની દયા હોય, ભગવાનની ઈચ્છા હશે તો આપણે એક વૃદ્ધાશ્રમનું આયોજન કરી રહ્યા છે. એમાં પણ અમને વિશ્વાસ છે, ભગવાન અમને પૂરેપૂરો આશીર્વાદ આપશે. આ બધું ભગવાન ભરોસે થાય છે મિત્રો, અમે કાંઈ કરતા નથી, આપણે તો ખાલી નિમિત્ત જ છે. આ બધું ભગવાન કરાવે છે, અમે કરીએ છીએ. અમારા બાલાજી હનુમાન છે, રોકડિયા દાદા છે, અમારી સાથે જ છે. બધું અમારે એડવાન્સમાં ઓટોમેટિક કામ થતું આવે છે.
આ પરમ દિવસે ભગવાને અમને જે ખરાબ અમારું બોલતા હતા બાલાજી ગ્રુપનું, એનો વિડીયો પણ ઓટોમેટિક ભગવાને મોકલાવ્યો. એ ભગવાને મોકલાવ્યો છે. અમારો રસ્તો બધો ખુલ્લો કરી દીધો છે મિત્રો, ભૂંડ ભક્તોનો. આવા ભૂંડ ભક્તોથી પણ ભગવાન નારાજ છે. એટલે અમને એડવાન્સમાં અમને વિડીયો પણ આવી ગયો મિત્રો. આવું આવું અમારે અન્ન ક્ષેત્રનું ખરાબ બોલે છે, એનો વિડીયો પણ આવી ગયો છે. એટલે આથી વિશેષ ભગવાન અમારે શું કરે? ઘણું કામ અમારે કરે છે મિત્રો. બાલાજી હનુમાનની કૃપા છે અમારે. અન્નદાન મહાદાન. આજે રવિવાર છે, જરાક આસ્તે આસ્તે પબ્લિક આવશે. 200 જણા બનાવેલું છે. પહેલો રાઉન્ડ પૈતો છે, બીજો રાઉન્ડ 12:30 શરૂ થશે. ચાલો મિત્રો, હવે આપણે કાલે મળશું. હવે આજે 7 મિનિટ થઈ ગઈ છે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આ અમારા સ્વયંસેવકો જો સેવા આપી રહ્યા છે, તન મન ધનથી સેવા આપી રહ્યા છે.